અને આ મારું અહીં જબરું જબરું આ ફોનમાં તો.
કાકા, 10 રૂપિયા આવજો, ઉનાળા તો કેન્ડી ખાવા જાવું હોય.
હું બોલ્યા, હું બોલ્યા?
10 રૂપિયા આવજો, કેન્ડી ખાવા જાવું.
એ શરમ આવે લે તને? 10 રૂપિયા માગતા લે તારે.
10 રૂપિયા તમને હાલે જે તો દુકાને જાવું અંચા જાવું મારા.
બસ દુકાન જાવ, અત્યારે કેન્ડી ના ખવાય, મોદા પડો પછી. હા.
એટલે કોઈ ના, ઉનાળા તો બધા ખવાય, વચ્ચે ના ખવાય.
પણ હજુ ઉનાળો નહીં આવ્યો, હજુ ઉનાળો તો ખાલી આ તો સાસ્તર જ છે. હા હા, બેસ. શું કરશો 10 રૂપિયા?
વેફર ખાશે.
વેફર પછી બધા વેફર ના ખવાય, ઘરનું ખો ના વેફર જેવા થઈ જાવ. હા.
કેન્ડી ખાવા ના પડે, વેફર તો ખાવા દોરું.
ખબર હે ને આપણી સાક્ષી ગમ.
હા,
એટલે તમે પછી એવા થાજો, હા, મારા જેવા વેફર ખાઈ ખાઈને પછી હળી જેવા ના થઈ જતા. હા, ને કેન્ડી ના ખાતો. આ 20 રૂપિયા હે, 10 રૂપિયા પાછા લાવજે. અને એક થાપો બધા ભોંય પડ્યા છે, જોડો ઉપડો. અને જો રમવા ના જાતું પા હું.
એ હા.
હા, અને ફટાફટ ઘેર આવો પછી.
એ હા.
હા, જો કે મારા બેટા અત્યારથી કેન્ડી ખાઈ મોદા નહીં પણ યાર.
આ ક્યાડા કેવો પાડે આવ્યો. જીતે બી લકડી, મરતે બી લકડી, દેખ તમાચા લકડી કા. શેડા જબર પાડે છે, ગાવડા ચીર લસકો તો રાખતા જ નહીં મોય એકદમ.
એ ડોહા.
હો આજે.
આ ખરાબ બપોરોનું શું કરો છો?
આ કોટા બંદુમાં ગાય બેસી જોઈ.
પણ ગાય ખાવા દો બાપડી, અમે કશું નહીં ને અમે નહીં.
તો ગાય તો ફરી ફરી ખોય.
પણ આવા તડકાના જતા રહેશે, ખબર નહીં પડે.
ભાઈ, આપણા ઘેર બોધે ડૂબો.
બોધે તો પણ ખાવ કે ખાતા ખાવા દો.
ના, એમ ના ખાવા દેવાય ભાઈ, વાટવા નહીં.
આપડે ખાય તો કોક દાડો ધરમ આડું આવશે.
ના ના ભાઈ, વાટવા કોઈ નહીં.
એ તો વાઢવા કોક દાડો પાથરો લાવી નાખો, એ ના કરતા વાઢીને તાણ.
પાથરો તો અત્યારે ખબર હે મહીજી ચારની કેવી ખેત છે.
ખેત તો હોય પણ ગાય ખાય ને તો આશી બોલતું જાય.
25-30 રૂપિયા જારના પૂરા નહીં મળતા, ખબર હે?
હા, એ નહીં મળતા અમને ખબર છે.
હા.
પણ આ તો શું કે ગાવડું ખાય ને તો એના મોઢા આશી મિલતું જાય.
એ તો ભાઈ આપણે કરશું પૂન, ઘણા દાડા એ પૂન કરવાના.
સારું તાન બુરો તાન બીજું.
તાર તમે તાર જો.
હો.
અને તો ગયા હતા બપોરના.
બપોરોનો આ જઉં છું, એ કોમ હતું તે જઉં છું.
હાર જો હટો તાર, મને કોટા ચોટવા દો.
હારું, હારા ચડજો, પહેરી ના જાય.
ના જાય.
હોય.
સારું જો.
હારું. જો કા ખરા બપોરોનો ડોહો જપતો નહીં, આ જતો રહે કોઈને ખબર નહીં પડે.
કબડ્ડી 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 કબડ્ડી. ઓ સાઈલો, સાઈલો.
એ જો આપણો ઓછો છે ને.
હા, ઓછો. એ સાઈલો, એ સાઈલો, એ.
ના, માર મેડમ કાકા ના પાડ્યો.
અરે માર કાકો પેલી ફેન્સી વાળા કરવા જાય.
નહીં, માર કાકા ના તાર બા તાર બાર જોરા બાનો બનતી નહીં એટલે લમણો નથી.
એ તો ભાઈ બનશે તો તું આટલા ખાલી, તું આટલા રમો, ઓય ઓય ઓય, તો તું ગલત આજે.
અમારે જો અમે તને દી એટલે તું આવી તને તાર તાર જણા જઈએ.
હા, અમે ત્રણે જણા આવીએ હોય. ચંપલ કાઢી લે.
હું રમું પેલામાં પેલો જ આંખ લ્યો.
હા હા, તું લે.
હારો.
અમે બેન, તમે બે હો.
કબડ્ડી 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 કબડ્ડી.
ઓર આઉટ. અને આઉટ થઈ ગયો એટલે હું બહાર જતો રહ્યા હતા.
આજા. કબડ્ડી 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 કબડ્ડી.
હા, બાબુજી.
આવ આવ.
તમે ગયા?
તો એને તો આ બાજુ જોતો બધું વાંચી લેતો ને તમે ભેગા થઈ ગયા.
હવે તો તમે બેહો.
બેસી આવો. અરે આ છોકરો કરો હો.
શું કરો લે?
રમાઈએ.
આ બધા હોય ભેગા થાય છોકરા ખરા બપોરાનો. બેહો હમણાં બેહો.
કબડ્ડી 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 કબડ્ડી.
બેહો હોય.
આવો.
એ તું તો ચીટિંગ ના, આ તો ચીટિંગ કહેવાય. હું પેલી વખત આતી હતો તું અન્યાય કર માટે રમું
ચીટિંગ ના કહેવાય, હું તો તારે આઉટ કરી દીધો ને.
બેહો બેહો બાબુજી.
તમ ભાઈ હેડ હેડ.
નહીં રમું માટે.
અરે રમત જ કેવી કરી આજ પર પાગા એવી.
ખરેખર આ એક આધાન પગ પૈસા તો એવી મજા આવે, એવી મજા આવે ને.
આના તો લઈને હેડો. ઉતર ઉતર ઉતર.
એ ઓટો મારો.
એ નહીં, તમારા બાને જોર આવ્યો. બહુ ઉતરો બહુ
તો ભય પાડો.
ઉતરો ભાઈ ઉતરો, ચાલી ગયા હો.
ઉતરો.
તમારા બાએ કદી લઈ આલી આવી?
તાણ
હા હા, તો પછી લઈ લઈ નીકળી જાય ને ગમે તેની હોય.
એ તો રિયા છે કોક દાડો. આ તો ઓટો માર્યો કા નહીં બોલો ભાઈ કદી.
કહેવાય રતાને કેવા ઉપડી ગયા ફટ જઈ.
હા, ઓટો બોટો ની માં સોના મારે બેહવા નહીં દેજો. એ તમારે યાર ઊભી કરતા નહીં આવતી સાયકલ.
આ તો ભય પડી.
આપણે શું આજે સાયકલો ખબર પડે.
આબરૂ ના ઘટાવો, આબરૂ ના ઘટાવો.
અને યા એવી રીતના જેની જેની સાયકલો હાંકવાની નહીં.
આ વાગો પણ
નેકળ હેડ.
મારા કાકા બોલે લાવું છું.
તારો કાકો એવો ને તું એવો, તારા કાકાને તો કોઈને આગળ બોલતા આવડે?
તાર કાકો ટોપસી મોટા? હા, ટોપસી.
જા હેડ, નેકળ હેડ.
તાર કાકો ટોપસી.
ઓવો તમે તમારા કાકા તમે બેહવા હતા ભમાતા પેલા ખેતરમાં ચંપલ લેવા નતા ઉભા રહ્યા તો એ બે.
ઓય, ન્યાનો ને એટલે માપમાં પડી મગજની પથારી ના ફેવર ખાલી ખોટી.
આમ ભાવ તમે ચાણી માર્યા તા એ ડોહી.
અલ્યા તું અમાય આ છોકરા આગળ આપણી આબરૂ ના કાઢ. એ પેલો ડોહો ખતરનાક નહીં, ઈને માર્યા તા જબરજસ્ત.
હા,
પણ તું હવે આ છોકરા આગળ માફી બોલ, આબરૂ ના કઢાવરાય હો.
તમે છોકરાને તો હું તો મારા ઘેર હે ને આટાને માફી બોલું.
તમારા છોકરા હું તો વચ્ચે રમવા જતા, તમારા છોકરા જ મને બોલાયો હતો હોય કે રમવા.
નેકળ હેડ, નેકળ. હો બોલાવે હેડ હેડ, નેકળ નેકળ હેડ.
હેટ હેટ હેટ
વાગા પણ.
ડેમ
હેટ, તાર કાકાને બોલે લાવજે જા, બીક નહીં લાગતી.
દાદા કાકા બોલાઈ લેજે હેડ.
હા બોલે લાવ.
હા જો ઉપડો, આઈ જા હો વાયકણ.
ભાવજે એનો છોકરો જો ને હમણાં ઈવાના બા તો પા ઉપરમણું લઈને આવી જાય છોકરાને વાતી.
હા ત્યાં ઈવાના બા ના આબુ તો આવે ને કોઈ નહીં, મારા ને કોમ હો પછી હું જઉં.
તમે બીવા આવવા માંડ્યા બાવજી? આ બેહો, હું બેઠો હું, આવો વાગજો. હા.
યા.
એની તાકાત નહીં તમને મારે.
એના બા ચેવાય ખબર? ચિત્તા જેવા, ચિત્તા જેવા.
અલા ચિત્તા જેવો તા બંકો દીપડા જેવો.
રવા દો, રવા દો તમે.
એમ તો આ 5 જણ તો ગોઠાયો નહીં પાવ.
આ બંકો.
હા.
હવે રવા દો, મારે કોઈ
તમે ખાલી વારું કે જુઓ, ખાલી આપવા દો ડોહા.
હવે મારે કોઈ કેવું નહીં, તમે રવા દો અને મને જવા દો.
તમે બેહી રહો સોના મોના, ચા પાયો ને તો હું પાયો હમણાં 3 વાગે.
હા,
તમે ખાલી બેહો, કેવું થાય છે જોઈએ આપણે.
એટલે આ તમારા ડોશી ઘેર છે તે ચા પાશો તમે?
આમ એ તો હું પાવું હમણાં આવા ડોશી.
હવે જોરે તમારા ડોશી ત્યાં આવશે ને પછી ચા ભેળો હું થાયો.
એ તો આપણે કજિયા થામ કજિયા પેલા પેલા ચા પી દે તમે. આપણે ચા બા પીએ પછી હો આવતો એ પછી જોઈએ વારું કે કેવો આવે.
હારો તો. હા, ચા ચેવી બનાવ્યો આમ કમ્પ્લીટ ડોશીને કહી દેજો કડક બનાવો.
હા તો યા ચા તો આપણા અફાતનું બધું.
ઓહો, કમ્પ્લીટ બનાવ્યો.
હા અરે કઈક બીડીનું જૂઠું બોલો યાર.
હા, પીધી તો હા, પણ અમુક ટાઈમે.
તમે બેહો ખાલી પેલા ના આપવા દો, પછી પછી જોઈએ કેવો કજિયો થાય.
હા, મોટો મોટો તાળો કોઈ રાશિ તાર ડોશી, તમાર ડોશી તો તાળો વાંચીને ચાવી લઈને જતી રહી પછી.
હા મોટા જેવું જ છે કે આપડે તો. અરે હું હાલ બહાર જતો ને એટલે હવે આવતી છે ડોશી.
હા,
બેહો તમે તાર.
સાયકલ ચલાવો
અમારે કરડા ત્યાં હવે બેહો ના હાલ લાગે.
તો તમે છો હેડે પણ.
હું આવું આવો તમારી ના આવું.
હા, તો તમે મોય બેઠો જો. એ હો, ખરેખર આવવાની ડોશી રિહન રિહન જતી રહે ને આરે વળી કે હું ચા પાવો, મને બિહાર રાખી એમ કરે પેલો માર ના ખવડાવે મને. મને એવું જ લાગે, પણ હવે ચાનું કઈ ગયો તો લાવશે તો ખરી, મને બેહવા દે.
અલ્યા શીખ શીખ શીખ. અલ્યા હું તો રમતા જ આવડતું નહીં, ખોટું રમવા જ ઉતરા હારી. હા
આ હું આખો દાડો નવરા બેઠા બેઠા દિલુજી ફોનમાં ફેસ ફેસ કરી રહ્યા.
હા થતા આવો.
હા બોલો દિલુજી.
આ મેચ જોતો હતો.
મેચ જોતા રે મને આવડે પણ ઓછું ફાવે, ખબર નહીં પડતી આ શીખ ચી કહેવાય ને ચોખ્ખો ચીઓ કહેવાય ને
હા, તમને આવડે જોતા? એવું એવું આ તો અમે ઠેઠથી જોતા હોય ને એટલે ખબર હોય.
તેમાં તાર તમને ફાવે.
પેલા અમે તો બંધ કરવા દે. અમે પેલા ગામમાં બેઠા ને એક આણું ટીવી હોય અને એમાં તો આખું ચોગન ભરેલું હોય અને આમ ટીવી ઉપર ફોડી નાખું ફોડી નાખું કરતા હોય ને એટલા બધા બેઠા હોય.
હા હા,
બોલ બધા જોવાનું પેલા તો જોવાનું તો ખાલી ગામમાં એક જ ટીવી હોય ખાલી એક જણા ઘેર.
બધા ગંઢિયા હરીફાઈ લગાવતા હશે ને પાછા તો એક જ ટીવી હતી
હા, પછી વાત પડે ગામમાં બધા બેસીને જોઈએ.
તો સારું કહેવાય તમે,
અને હવે તો આ ટીવી તો ડાયરેક્ટ ખીચામાં આવી ગયું બધું.
એટલે એમાં જોઈ જવાનું.
તાણ આ ટેકનોલોજી કેટલી વધી ગઈ આગળ.
ઘણી બધી.
તો કોઈ નહીં, બેઠો બેઠો એકલો એકલો જોતો હતો.
અને હું તમારો કોઈ કોમ ધંધો હતો નહીં, આખો દાડો આ શું કરતો
કોણ ધંધો તો હાલ તો ખેતરનું જુઓ, પીલા ભાગવા જાણ દીધા.
આ લીધે
હા, એટલે કોઈ કરવાનું છે નહીં આપણે.
અમારે બધું કોમકાજ તો અમુક કરતા રહીએ એટલે થોડા નવરા ના રહીએ.
અને તમને ખબર તો છે આ વાઘના એકણ કોઈ આવતું નહીં.
કોઈ આપણા છે આપણા બેના સિવાય તો બેઠક કોઈ છે નહીં.
હા, તમે આવો અને ખાલી એકલા મહી ગયા, બીજું કોઈ આવતું નહીં આપણે.
ભાઈ આ ત્રણ જણા બેઠક હોય
બીજાને દોઢું બોલવા જોવો એટલે પછી નહીં પેલું કરતા.
તમારે પાછી અરખે ના આવે બે ત્રણ વાર ના કરો.
વાર્તા તો આવતી જ નહીં.
આ છોકરો ચેમ રોતો રોતો આવ્યો?
કાકા મને જોરાભાઈ માર્યો,
એ મૂર્ખા, તું માર ખાઈને આવ્યો, તને શરમ નહીં આવતી લે?
પણ હું તો મારા ભાઈ બંધ ઈવન છોકરો બધા રમતા હતા, ઈવન મને માર્યો.
કે તને ખબર છે કે આ મારા જોડિયા બેન બનતું નહીં લગી રહે તો તારા ચોય કણ રમવા જવાનું આવતું હતું?
પણ તું રમતો તો એમ કે છે ઈકણ
અમે તો કબડ્ડી રમતા હતા.
હા, તું પણ જોરાભાઈ છોકરાએ માર્યો કે તને જોરાભાઈ માર્યો?
જોરાભાઈ માર્યો.
એ જોરિયાન તો હેડજી.
લડો.
હેડજી, મને જવા દેજે. શું કરતો હતો તું એમ કેજે પેલામાં?
હું તો અમે ભાઈ ભાઈબંધો બધા રમતા હતા, એના કરતા એટલે હું સાયકલ નો ઓટો મારવા ગયો, તીવને મને માર્યો.
અહીંયા પણ તને એના એકન તો જવાનું કીધું તું.
પણ મને તો દારૂ પર બોલાતા એટલે પછી હું ગયો.
પણ હું તારા દુકાન મેકલ્યો તો ઈકન નતો મેલે, ઈકન રમવા. હા.
ઈકણ હરખાઈ આવતી નહીં, જવું પડે.
હા, ખબર હતા મોન જોરોબા તારા જોરોબા જોરોબા, તું જોરોબા જોરોબા કરે ને મને આમ રીચડો. હા, આપણે ઠેઠથી બનતું નહીં અને તું ઈકન જોઈ તું તને શરમ નહીં આવતી લે? અને આ તો જોરિયાના એનો છોકરો અડી જાય બરોબર, પણ જોરિયો હાનો હાથ ઉપાડી કે લે.
લડો, આપણે જીયડો.
અલે આ તો ભાજી નાખું જો બરાબર, મારે લાખની લે આવી છે મને.
આ દિનુજી, તમે પણ હાથો નહીં રાખો.
જુદો કઈ નાખું ચો ખબર. હા, જોઈ ની.
આ છોકરામાં છોકરામાં તમે આજ મોટો કજ્જો કરી દેવાના.
જો કઈ છોકરાને મારે. હા, વાયકણા કે ખાલી છોકરાને મારે. હા, વાયકણા વાયકણ પર ખાલી હોમાં આપણા હોમું તો એને ખબર પડે. હા,
તમે તો લાકડી 10 ફૂટની લીધી શકશું.
10 ફૂટની નહીં, 4.5 ફૂટની.
એવું છે એમ?
હા, લે આવજો તમે એકદમ.
તો આ છોકરામાં છોકરામાં માથા ભારે કજ્જો કરી દેવાના તમે.
એટલે આ જોરે કેટલા રહ્યો, હજુ ચા મેલવા જો આયો નહીં હો. ભાઈ ગીત ગાવા દે. હા વદના જળ બાચી રે નાખે વા ભાઈ. ઓ બાપા, ઓ એ ભાઈ નાખ્યો.
શાના જડબા છે?
સાયકલ પછાડો ભાઈ.
સોમા પોચરો વેરીઓ વચ્ચે ઊભો રહી ચડાવે ઓકળો.
આ નાખો.
લે તું
એ હોમાં હુંહરો ને પોન સોમાં પોછરો વેરીઓ વચ્ચે ચડાવે પોસરો એ પર બજારે
ધોકા કાઢ, તું ધોકા કાઢ, મને ભાઈ નાખ્યો.
બૂમ પડાવે એવો ભાવ મારો.
આબુ.
ના મરાય, ના મરાય, ઓય ઓય, ના મરાય.
અને એ ઉભો રે, ઉભો રે.
શું સાઈડ લાગ્યું છે?
આ બાજુ, આ બાજુ.
એ વાક વગર તો ખાસી તારો બાને મારે ને તને
ના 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 છોડાય, એ ના છોડાય.
અમારે તું અમાર ઓય ઉભો રે, તું અમાર એમ કહું, અમાર ઉભો રે, તને આડી કોણ એમ કે તું?
માર. વાય વાય
આ દોરબા મારતા હતા મને.
મને કેમ મારે તું?
એટલે યા તારા છોકરાને કહી દેવાનું કે હમી રીતે આવા રમવા રમવું હોય ને તો.
આમાં ખરેખર તમે સો શરીરમાં પાતળા ન કે થાપા કરી નાખું તમારે શીરો ને શીસડી ખાતા. હા,
હમણાં એકી થાપે દોધ બધા ભોય પડ્યા છે, જેથી ભોગવા પડશે.
બંધ થાકી લ્યા, બંધ થાકી લ્યા.
હુઆ
છોકરા તું કેમ બીવરાવ છોકરા?
આ તું લે બાબા કરતો હોય.
છોકરા બીવડાવડે છોકરા.
હે હે
અરે છોકરા નાડો.
તો માય કાંગલીઓ, અમે માય કાંગલીઓ.
લાકડી નાખી દીધી લ્યા.
તું લે વાય આઈ.
યા
અને આ જો કે છોકરા મારી શરમ નહીં આવતી તને?
ઓય
છોકરા
અલે એ છોકરા વાળાનો છોકરો ને આપણે બેવ કા લડીને મરી જાવ.
વાત સાચી આ ખરેખર. અરે બે જણા છોકરા એવાના ડખો એવાનો અને માર આપણે ખાવી ખાલી ખોટી બે બે હોલ હળીને મરી જતા. આપણે કોઈ લેવા દેવાની, આપણે ખાલી સાઈડમાં ઉભા ઉભા થોડી વાર જોઈએ, પછી સોળાને થોડું નાટક કરી, બાકી લડવા જ દે બે જણાને બરેબર ના.
ખાલી ખાલી નાટક કરું સોળા સોળા માર માર
સોળાવાના કે મરી જાય રે રહ્યા.
લે આ તારી.
અલે આ તારી પાઘડી નીકળી ગયું હોય.
મારી પાઘડી નીકળી ગયું મોને.
અલે ચોરાઈ.
અલ્યા ભાઉ, તમે તો માઈક આંગલી હો, માઈક આંગલી.
માઈક આંગલી નહીં લે ઓય.
શું છે? ઓય ઓય મારવા આયા હે અને તમે વાતો કરો.
પણ તમે તાન જોઈ કોકના છોકરાને
મારવાની વાત નહીં.
યાર, લઈ લઈને આઈ નહીં જવાનું, નકર દોત પડી જાય છે.
મારવાનું પણ કોકના છોકરાને તમારે તો મારવાનો આવે, રમતો જ રમવા જેવો તો
સાચી વાત છે.
ઓય મારા ઘેર મારે તો નહીં યાર.
પણ ભાઈ
તમને યાર ખબર જ નહીં પડતી.
ઠોકારો ભાવ, ઠોકારો.
એક તો મેલી, એક મેલી.
ભાવ જુઠ્ઠું જુઠ્ઠું તો છો ને એ.
તું હા ને માઈક આંગલી તો તું છોકરા મારે. હા.
તારો એક પગ યા મોહાણી એમ ને એક પગ હોય ઘેર છે. હા. જતો રહે ને ખાલી ખોટું યાર.
અલે રહેવા દો, લે રહેવા દો.
તને ખબર છે મારા એકણ કોઈ બાય આવતું નહીં અને તું તને તી નહીં ખબર હું ઠેઠથી એક ફરેલો હું.
હવે તું સી દેવત કોણ આવે તારા એકણ?
દિલુજી રહેવા દો.
હું વગર વગર કોઈને બોલતો નહીં. હા હા. અને તું હા ને બધા બધાય ના કર. હા.
મારા ઘેર આવીને બધા પાવર કરવાની જરૂર નહીં.
આ દિલુ ડોહાન મેલો એક ધોકા ઊંધો પાડો.
હા મેલો તે એક તોણી.
તમે વચ્ચે ના પડતા પછી મજા નહીં આવે.
હા, હું નહીં પડું તો મેલો તો તાર.
હા બાજ.
ભાવ યા ઠોકારો ઠોકારો આમ યા.
તમે એક
આ દોરાઈ દિલુજી છોડો લે દોરાઈ. આ દિલુજી તો આ દિલુજી વાઘસી નાખા યાર.
યા પગડી નીકળી ગયું.
આ વગર કોમના માર ખાવા આયા હોય.
લડજી પકડ્યા કોણ?
વગર કોમના ફોકટ નામ કરી રહ્યા યાર.
ખોટા માર ખાવા આયા તમે હોય કોકના વાદે.
યા દસરૈયા સટના બે બટન ખુલ્લા કરીએ ને એટલે હાથે કોઈને ગોઠતા નહીં. હા.
તે આમાં તને લાકડીઓ ખો દોરાઈ તાર.
યા દોત પડી જાય, કોઈ લેવા દેવા નહીં, વચમાં લેવા આવે, મગર ઉઠા.
ભાઈ
યા લાકડીઓ ના, લાકડીઓ ના, લાકડીઓ.
આ શું કરો છો તમે? આ ઉનાળાના શું વેચો છો?
એ કોઈને
એના બાય લાડવા ઠારે છે, ભેગા થઈને લડે ખાવા દુખતી.
બેસી જા, બેસી તને તો બોલતા
લે આ જોરાઈ.
મને શાંતિથી વાત કરો. હતું શું આમાં?
અલ્યા આને કોઈ ઉજવા નહીં દો હવે.
બેહો બેહજો જોરાઈ બેહો.
તમે શું આમ તમારા ડોહાએ શું હંતાડેલું હતું તે અત્યારે ભાગ પાડો છો?
બેહો.
આર્યા ખરા બપોરે દોત પડાવવા આયા કેમ?
હતું શું પણ?
તમે ખરેખર ગળાની સોગન એક થાપા તમારા ને મોઢામાં છે ને એટલા એક નહીં રાખો.
તમારે હમણાં બધા પડ્યા છે ને રેતમાં દળશે નહીં. હા.
બારો લડ્યા
આમાં તો રેતમાં નહીં જડે પણ તમારે તો ગોત્યા નહીં જડે.
અને આર્યા કોઈ લેવા ખાવા વગરના વચમાં આયા.
ભાઈ બધું ઉપરાણું લઈને આયા જોરાઈ. બે જણા બેઠા હતા.
તમારા ભાઈબંધના વાદે કોકારો દોત વણા રે.
ઉભા રહો, ઉભા રહો.
કોણ તાકજો ઊભો કરવા તો આબો તો ટેટાડા હેડાતું નહીં 3 લાખ.
ઉભા રહો ભાઉ, તમે શાંતિ રાખો.
હેડવાની તાકાત નહીં ભાઈ.
ભાવ યા તમે તો રવા દો, આખો કચ્ચો ચાલ દે તારના માર જ ખો.
એ જોરાઈ, મારી વાત તો સાંભળો.
બેહો બેહો.
તમે શું કહો છો કે તમારા ને તમારા બે ભાઈ છો કે તો શું કોઈ ટુકડો બુકડો હંતાડ્યો તો જમીનમાં તો અત્યારે વેતો છો
છોકરા હંતાડે આવત ને તો સારું જ હતું.
તો તાણે અત્યારે ખરાબ બપોરો ના એકે ટેમ ના.
આ પોકો
ટુકડો અંતાળે તો હારું તો પણ કોના બોલતા નહીં આવડતું, કઈ કરતા નહીં આવડતું.
એ દિલો બેહો
છોકરાના વાડ લઈને આવી ગયો લડવા.
બેહો બેહો.
છોકરાના વાદે,
હું કહું માઈ, આજીવન મારી વાત વાપરો તમે. માઈજી
આ આવા કૈડા કૈડપણમાં ના શોભા અત્યારે આવું. અને શું હતું હારી મેન્ટલ શું હતી?
માઈજી મેટર માઈજી વાપરો, પણ મારી વાત વાપરો તો સારું હવે.
છોકરાના વાદે લડવા.
હા, નકર પડ્યા છો. હા,
તમે હવે રવા દો.
પણ બેસીને કહો. બેહો.
બેસી હું કહું, હા, મારા છોકરાને તું ગલ્લા મેકલ્યો તો ત્યાં આ છોકરો અને બીજા ભાઈ બનવા રમતા હતા અને મારો છોકરો રમવા નતો આવતો તો હરુપાનો એક રમવા બોલાયો અને એને સાયકલ ઉપર બેઠો ને અને છોકરા ઓન સાયકલ ઉપર તે એને મારા છોકરાને થાપાયો.
હા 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 હા.
પણ સાયકલ લઈને ઉપડી હેડ્યા. ઇવન બાના જોર આવ્યું હોય
પણ એ તો છોકરું છોકર બુદ્ધિમાં જાય, પણ તમારા તો છોકર બુદ્ધિમાં નહીં જાતું કે
તો માહિતી મફત નહીં આવતી સાયકલ.
અને આ લડવું હોય ને બકા તો છોકરા હમ ના પડાય. હા,
છોકરા હું નતા પડ્યા વારું કે આવો ખાલી
જો પણ એ છોકરો
આ વાઘ અમુક પડો ખબર પડે પાજા કે નહીં પાજા.
ભાગવાન તો તમારા વાળા ઓછા નહીં પાછા.
હા,
બેહો બેહો, આમ ઉડી ઉડી લડવાનું નહીં.
જો રે
બેહો
હું ભાવ તમારામાં કોઈ રહી જાય?
વાઈન છોકરાનું હોય ને કદી સાયકલ જેવું લઈ આલ્યું નહીં.
હા, સાચી વાત, ખરું બોલે ભાવ તો ખરું બોલ્યો.
અલ્યા સાયકલ જેવું
હા
અમારા છોકરા હો સાયકલ જેવું ના ઉપાડ્યું પણ અભણ્યા હું તો બકા વગર કોમની હોય માર ખાવા ગયો અને તને જોડે રહીને માર ખવડાવી.
હા, એટલે કોલર માંથી મેલ દેવાનો જો કોલર
હા,
મેલો જી મેલજે
ને જોરાઈ તમારી સાયકલ બે ઓટા મારી છોકરીથી
લડવું નહીં તમે.
યા સતરંગ યા મકાન
ભાઈ ના જોત પાછી.
કોલર ના પકડો, કોલર
મેલ દો.
તો તમે
ભાઈનો કોલર નહીં પકડો.
અલ્યા
પેલા ધીમે ધીમે લાકડી બધા લાકડી ખાઈને પટકલા એ થઈ જાઓ, હેડી નહીં કહેતા મોય.
કાકડીઓ તો હો કાધી, પણ એક દાડો એકલા નાના ગોમ
હા, બે બે ફરા બે જો, કોઈ બે આવો, કોઈ બે આવો, કોઈ બે આવો.
તમે બધા બેહો. હવે તમને એક વાત કહું.
બેહો ભોય બેહો.
એ ભોય તારા બાયા હોય બેસતી પણ ઓટલો નહીં
બેસ, આ ઓટલો નહીં.
બાવજી નહીં, બાવજી નહીં પછી.
એટલે થાપા પડ્યા છે બેસ નતો.
હા, તો બે જવાનું બોલ્યા.
બેહો જોરાઈ.
બેહો.
સતરૈયા તમે બધા ગરમ ના તો તાકાતથી કેટલી બધા ગરમ ના હારી. હા
એ જોરાય, બહુ શું કહું કે આ છોકરો માટે આ વખત જો ના કરાય, છોકરા તો કાલે ઉઠીને ફેર ભેળા થાય તો ફેર
એ માહિતી બેજો, કોઈ બેજો પેલા.
તો હું એમ કહેતો તો રોહિંજી તો ઠપકો હાલવાના આવે, આ તો આઈ ગયા ઉપરાણું લઈને લાકડું વેસોડતા વેસોડતા.
લડજો.
અલ્યા પણ તો રોતો રોતો આવતો હતો ને કેતો કે મને જોરાભાઈ મારે છે મને. હા,
પણ તમે તો કૈડા થયા હતા, પણ છોકરો વાજે તમે થાપો ના મેલો.
છોકરા આજે બારવટા ખેલવા આવી ગયો.
ને જોરાઈ ઈકણ હું બેઠો તો ઓહો પાતો પાતો આવ્યો છોકરો.
અને બારવાટો ખોલવાની તાકાત હોય ને તો હોમી સાથી કણાઈ જવાનું.
અહીંયા બારવટા તો આ બંકો હમું નાખેલો હતો.
હા,
કોઈના બારોટા નહીં ખેલવા સોના મોના. આ જે સાહેબ જેમ સાહેબ બરોબર છે, છોકરો વાજે કજ્જો કરશો નહીં. આ છોકરો તો કાલે ઉઠીને ફેર રમશી, તો તમે ફેર લડશી તો ફેર આવું લડશો.
ભગવાન કોયા, ભગવાન કોયા, આ રૂહાન મગજમાં બિહારવાનું.
આ તો તમે મહી ગયા આવી ગયા નકર
શું કીધું ડેલોજી?
મારા મગજમાં નહીં આ છોકરા આજે લડી ના.
લે હવે લડશો આજ ચેડી છોકરો વાદે?
એમ નહીં, અમે તો નહીં લડીએ. આ ભાવ એકણા તો ભાવ આપણે ત્યાં હતા એના કજિયો કરવા ઘેર્યો આવ્યો.
લાકડી લઈને ઉડે આયા પાહા જો.
મારી વાત સાંભળો, મહી છોકરા મારા પછી છોકરો રોતો રોતો ઘેર આવે, તમારા છોકરા મારો, તમે રોતો રોતો ઘેર આવો, તમે એવું કરો મને
એ તો રીત તો ચડે અમારી ખબર હે, પણ આરા મોટા થાય ને એમ કે છોકરા થાપ
પણ એવી રીતના
હા તો પણ હું એ જ કહું કે મોટા થાય છોકરાને
ના તોડાય.
અલ્યા છોકરો તારો મરી ગયો ના મરી જાય એમ.
એટલે મરી જવાનું છે પથ્થર પાળી પણ કોઈ આના થઈ જાય, હા મગજમાં વાગી જાય થાપ તો મગજ જતું રહે, મારું કરવાનું.
એમ તો અમે આ મૂર્ખા નતા.
તો આગળ છોકરાને
પણ છોકરા ના મારવાના હોય હું એમ કહું.
લે હવે
તારી સાયકલ હું ભાજી જી મને બતાવ.
તારા ઘેર કેમ રમવા નહીં દેતો છોકરા?
તેમ હું તો એ ઓમાય મેં તને ચોકન મોકલ્યો તો.
દુકાન.
તો વાય શું કરતો હતો?
આમાં તો એવા છોકરા બોલાતા રમવા.
લે ભાઈ વાપરી ગયો.
તો છોકરા અહીં તો બોલાવે, તમારા જેવા ના હોય બધા.
તો દિલોજી છોકરા હોય તો બોલાવે કે વાયા વાયા રંબા એમ
પણ વાત આખું બધું રમવા હું તો ના પાડું, પણ હે ને કોને બોલતા આવડતું નહીં, કોના છોકરાઓને હે ને, અમારા છોકરાઓ રમવા આવશે એને નહીં ગમતું પાછું.
લે હવે બધું પતી ગયું તો જેમ હતું થઈ ગયું એમ થઈ ગયું, બરાબર. હવે આ છોકરો લડતા નહીં, શું કીધું? આ લડો તો ઘેર જઈને આવું કહેવાનું નહીં કે મને માર્યો તો, સહન કરી લેવાનું. ઘેર આવા ઝઘડા થાય, જોઈ નાખ્યો ઝઘડો થયો, હવે લડશો તો ચૂપ શાંતિ રમજો, શું કીધું?
અને આ બે શબ્દ સતરંગ કો ઉપરામણું લઈને
આ સતરાઈ આવી રીતના ઉપરાણું લઈને ના આવે તમને.
પણ આગેવાન એકદમ બેઠા હતા.
ભાવ ને ભાવ, હા.
ભાવ તો ઓલરેડી મારા ઘેર બેઠો તો ચા પીવા.
ચા પીવા બેઠો તો ચા પીવા.
તો અમે બે જણા મેચ જોતા હતા.
દિલોજી, પાવન તો બાવડાને તમે હેજી વેજી લાકડી ચોડી હો.
બૈરામ બેને દુખાતું છે પૂકો ખાલી.
ઓય.
લાકડે લાકડે મેલી.
આપણને તો નિવાજ્યું.
લાકડે લાકડે મેલી ઊંચા કરી કરીને પપાડે.
એ જોરાઈ, હવે લડતા ના, આ તો છોકરાને વાદે આવો કજ્જો ના કરાય ને, હવે હંપેથી રો.
અમાર તો લડવું નતું કીધું, બે છે શાંતિથી ભાવ બે ચા પી.
લે હળો.
આઈ ગયા
હળો ચા પોણી હું તમને કરાવું બધાને, હળો.
લે હળો.
મારા ઘેર હળો.
એટલે છોકરા હોય
હળો બધાને રાત કરાવી દો, હળો.
ના તો નહીં આબુ દોર્યો આવે એટલે જો.
ના હળો દિલોજી, એવું ના ચાલે.
આજે મારું ઘર હોય લેવું તારા.
હા, તું ના હોય ચા પીવું હોય ચા પીવી.
મારા ઘેર હળો, એવું
હોય નહીં પીવી, પેલા માઈજી પાવી હતી.
ના હોય ચા પીવી તારે.
ના, મારા એકણ તમને લઈ જવા બધાને હળો.
ડોશી ક્યાં છે?
ડોશી નહીં હાજર.
લ્યા, જોયા, આ કોકના હાથ ભાગ્યા, જોજો.
આ લાકડી લઈ લો.
નાહી લેવી લાકડી મેલ લેવો. પેલા આવો લાકડી.
લાકડી બની
લાકડી મારી હે.
હા લઈ લ્યો.